નવસારી નજીક રાઈસ મિલમાં મહિલાનો શંકાસ્પદ મૃતદેહ, દુષ્કર્મ બાદ હત્યાની આશંકા. નવસારી નજીકના હાઈવે પર સ્થિત વર્ષોથી બંધ પડેલી મિલમાં મહિલાનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ તંત્ર, ટીમ અને ડોગ સ્ક્વોડની હાજરીમાં સ્થળની તપાસ હાથ ધરાઈ છે. પ્રાથમિક તારણ મુજબ, મહિલા સાથે દુષ્કર્મ કર્યા બાદ તેની હત્યા કરવામાં આવી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. હાલ મૃતદેહનો કબજો લઈ ફોરેન્સિક તપાસ શરૂ કરવામાં આવી છે. માહિતી મુજબ, એક સ્થાનિક યુવક લઘુશંકા માટે મિલના પરિસરમાં ગયો હતો, જ્યાં તેને રક્તથી લથપથ હાલતમાં મહિલાનો મૃતદેહ દેખાયો. તરત જ તેણે પોલીસને જાણ કરતા પોલીસ અધિક્ષક સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસ દ્વારા મહિલાની ઓળખ તેમજ ઘટનાની પૃષ્ઠભૂમિ જાણવા તપાસના ધોરણોને વધુ ચુસ્ત બનાવાયા છે. આ ઘટનાએ સ્થાનિકોમાં ભય અને આશંકાનું વાતાવરણ ઊભું કર્યું છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ મિલ વર્ષોથી બંધ છે, પરંતુ આસપાસનું વિસ્તાર અવારનવાર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે ઉપયોગમાં લેવાતો હોવાની ચર્ચા પણ છે. હાલ ફૂટેજ, કોલ ડિટેલ્સ અને સાક્ષીઓના નિવેદનો એકત્રિત કરવામાં આવી રહ્યા છે. રિપોર્ટ સલમાન શેખ.
નવસારી જિલ્લા ખાતે ગ્રીડ પાસે આવેલ મહાઆશા રાઈસ મિલ જે બંધ હાલતમાં છે અને અવાવરું જગ્યા છે, ત્યાં એક 35થી 40 વર્ષની મહિલાની એક લાશ મળી આવેલ છે, જે બાબતે એફએસએલ અને ડોગ સ્ક્વોડને બોલાવીને કાર્યવાહી હાલ ચાલુમાં છે. એમના પીએમ બાદ જે પણ આ પીએમ નોટમાં આવશે એ મુજબની કાર્યવાહી કરવા માટે નવસારી રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.